દેશમાં તીવ્ર ગરમી અને હીટવેવનો સામનો કરી રહેલા શહેરોને આગામી સપ્તાહે રાહત મળવાની છે. એટલે કે ચોથી મે વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થશે, જ્યારે મેદાની વિસ્તારોમાં હવામાન બદલાશે અને વરસાદ પડશે. હાલમાં ઉત્તર ભારત ઉપરાંત દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ, તેલંગાણા અને કર્ણાટકમાં પણ હીટવેવને કારણે પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર કરી ગયો છે. ત્રણ મેના રોજ દેશમાં સૌથી વધુ તાપમાન આંધ્રપ્રદેશના નંદાલમાં હતું, જ્યાં છેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. આ પછી તેલંગાણાના ખમ્મમ, બંગાળના કલાઈકુંડા અને ત્યારબાદ ઓડિશાના બૌદ્ધ અને તમિલનાડુના ઈરોડમાં પારો બેતાલીસ ડિગ્રીથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે નોંધાયો હતો. આ તરફ આઈએમડી અને આઈએનસીઓઆઈએસે શનિવારે ચાર મેથી આગામી છેતાલીસ કલાક માટે મુંબઈ અને આસપાસના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કર્યું છે. આ દરમિયાન દરિયામાં પાંચ ફૂટ ઊંચા મોજા ઉછળી શકે છે. તો એક દિવસ પહેલા કેરળ અને તમિલનાડુમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.